સોરી સાજણા સોરી સાજણા સોરી સાજણા વિક્રમ ઠાકોરના ચાહકો માટે વિક્રમભાઈનું જે પણ મૂવી આવે છે એ મૂવીનો ખૂબ જ ઇંતજાર કરતા હોય છે વિક્રમભાઈ ઠાકોરના ચાહકો હવે ફરીથી એકવાર વિક્રમ ઠાકોરના ચાહકોને ઇંતજાર ખતમ થયો અને હવે સોરી સાજણા મૂવી આવી રહ્યું છે વાત કરશું સોરી સાજના મૂવી વિશે આ મૂવી નો ઇંતજાર હવે ખતમ થયો આ મૂવી હવે તમને જોવા મળશે એની પહેલા આપણે એમ ગુજરાતી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો જેનાથી કરીને હું આવી અનેક અપડેટ તમારા સુધી પહોંચાડતો રહું બીજી વાર આ ભૂલ ન કરતો આજે વાત કરશું સોરી સાજના મૂવી વિશે દોસ્તો તમે બધા સોરી સોરીઝના મૂવીનો ઇંતજાર કરી રહ્યા હતા એ ઇંતજાર હવે તમારો ખતમ થયો અને આ મૂવી હવે તમને જોવા મળશે યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ જ જલ્દી જોવા મળશે આ મૂવી તમને સીમારું ગુજરાત યુટ્યુબ ચેનલમાં ખૂબ જ જલ્દી જોવા મળશે કેમકે આ મૂવીનું ટેલર સીમારું ગુજરાત યુટ્યુબ ચેનલમાં આવી ગયું છે અને સીમારું ગુજરાતી યુટ્યુબ ચેનલની એવી ખાસિયત છે કે ટેલર અપલોડ કર્યા પછી આઠ દસ દિવસમાં આખું મૂવી પણ અપલોડ કરી દે છે એટલે હવે આ સીમારું ગુજરાતીમાં સોરી સાજણા તમને જોવા મળશે અને એ પણ ગણતરીના દિવસોમાં સોરી સાજણા તો મૂવી તમને જલ્દી જોવા મળી જશે પણ તમને વિક્રમ ઠાકોરની બીજી કઈ એવી મૂવી છે કે જેનો તમને ખૂબ જ ઇંતજાર છે એ નીચે કોમેન્ટ કરીને જણાવી દીજો કે કયું વિક્રમ ઠાકોરનો મૂવી છે જેનો તમને ખૂબ જ ઇંતજાર છે